તો અત્યારે છે ને આપણી બધી ભેહું અહીંયા રખડે છે. આમને રખડતી રખડતી એટલે અડધી આ બાજુ રખડે ગાયું ભેહું બધી. અત્યારે અહીંયા પહોંચાડી દીધી સવારમાં આજે. આજ બધી આવી ગઈ છે. વ્યાણી એ બેને પણ લઈ લીધી છે આજે ઘરે ભેગી, કેમ કે ભાગદોડ કરતી ઘરે લઈ જાવી તો આ બાજુ, પણ સામે ટ્રેન આવી ગઈ છે તો જાય છે. એટલે પછી ભેહું ટ્રાફિક ફૂલ હતી એટલે મેં ના જવા દીધી આજ. એટલે અહીંયા જ રખડીને પાછી વાર લે હું આજે આ બાજુ ચક્કર મારાશું બધે. આ આપણે ખાણ આટું જ ઊભી હોય જઈને જોઈ ને આપણી ભેહું છે ને ઓલી ચરવું હોય જ નહીં અત્યારે. આ બાજુ આવે ને એટલે ચરે નહીં. ને આ વિયાણ જ ભેં લઈ આવ્યા અને ઓલીને ચરે નહીં એનું કારણ છે કે અત્યારે ચરશે નહીં, અને જે ભેહું નીકળી જાય ને પછી એને આડો રસ્તો પકડી બીજી બે ત્રણ પાડીઓને કાં ભેહુંને લેતી જાય, એટલે એની મરજીથી હાલશે. બાકીની ભેહું જો બધી આગળ હાલતી થઈ ગઈ, આ બધા નીકળી ગયા આગળ. ને આ બાજુ બધે ચક્કર મારી લીધી. એટલે આજે આ બાજુ છે ને બાર વગાડી દીધા ને કે બાર ના વગાડે, આજ બાર વાગ્યા છે. હવે પાછો ટર્ન માર્યો છે એટલે હવે રખડતી રખડતી જાય. ગાયું લગભગ ને આગળ નીકળી ગઈ હતી, એક રાઉન્ડ મારે પછી છે ને ગાયો આગળ ચાલતી થઈ ગઈ, કેમ કે એને જવું હતું બીડમાં ચરવા, આપણે નહોતા લઈ જતા બીડમાં, તો આજ બીડ બાજુ ભાગી ગઈ વહેલી. અને આ બાજુ શું છે કે ચાર પાંચ દી ભેહું આવી નથી એટલે મજા છે, ખડ થઈ આવ્યું થોડું ઘણું, તો આજ વળી સાફ કરી દે. બાકી આ વધારાનું ખડ ને એ બધું થઈ પડ્યું છે. આમાં કુવાડીઓ આ તો હજી ખાઈ જાય ભેહું, બીજો ગંધ મારે છે ને એ ખડ જો આ બાજુ થઈ ગયું છે. આ વેલારો આવું થઈ પણ ઝાડું એ ખડ ખાઈને ગંધ બહુ મારે, કે હાથ અડાડે તો હાથમાં ગંધ બેસી જાય. આ પટા બધામાં એવું થયું છે. આ બાજુ થઈ ગયું, આ આખો પટ્ટો આમને અડધો સુધી થઈ ગયો કુવાડીઓ ના, અને આ પટ્ટામાં અડધો આમને ઊભું જ છે ને ખડ થાય નહીં કાંઈ નહીં, ગંધ મારી જાય. ગયા વર્ષે આપણે આમાં એક મોર વિયાણી હતી, મોર ઈંડા હતા. આ વખતે લગભગ વિયાણી તો છે પણ ક્યાં વિયાણી છે ને ખબર ના પડી, ઉડી ગઈ. હવે જો ભેહું બધી હાલતી થઈ ગઈ. હવે આ બધી ને ધીરે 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 પટો પકડતી આગળ હાલશે. ત્યાં સુધી ને આપણે ગાયું ગોતીને રાખવાની, આમી ગાયો વળી ક્યાં નીકળશે. તો આપણે જે બધી ભેહું છે ને અહીંયા રખડે છે, ગાયો બધી અહીંયા આવી ગઈ. અને ભેહુંમાં તો હજી ત્રણ ચાર મિસિંગ થઈ ગઈ છે, ખોવાણી છે. હવે ભેહું બધી નાખવી પડશે ને પછી ગાડી ગોતી આવી. બે ચાંદરી તો બસ છે જ નહીં, રોજડી તો આવી ગઈ છે. બે ચાંદરી નથી ને એકાદી પાડી લગભગ એવું લાગે છે.
એ પાણીમાં નીકળી ગયા છે. આ બાજુનો પટો ગમે પકડી લીધો છે, કાં પછી રોડની ઓલી બાજુ ફાઇનલ હોય. કેમ કે હરાડો માલ હોય ને આજ તો રહી જ નહીં. હા તો શું છે, બધી ભેગી આવતી હોય તો ખબર પડી જાય કે આવી ગઈ. મોર ભાગ્યા એટલે ગોતવા પડે. બાકી બોચી આપણી જો અહીંયા ચરે. બોચી હાલ હાલ, એને ખબર પડી ગઈ. ના રોજડી જો આપણી ઊભી છે. આ એકલી ન જાય, આના ભેગી એમ ગયા વર્ષની પાડી ભેગી જાહે, ત્રીજા વર્ષની પાડી ગઈ એ ઓલી બાજુ છે. એક જો ઓલી આપણે ઘૂસલી એ હોય. આમાં શું છે કે પાણી ભર્યું ને એટલે પગ ગૂંચવાની બીક રહી માલને, એટલે આમણી નથી લઈ આવતા આપણે. હટ હટ. આ ખડમાં હું બધે પાણી ભરાય છે, ચરે ને હવે ગંધ મારી દે. આ પાણી સુકાઈ જાય ને શિયાળામાં ચરે પછી. તો આપણે છે ને ફૂલ નદી બાજુ હાકી લીધી ભેહું ને, બધી પહોંચી ગઈ છે, અડધી આગળ નીકળી ગઈ. આજે વ્યાણા લઈને છે ને બધી ઘરે ભાગવાનું કરે ને અડધી નાટક કરે. મેં એક ઓલી નાટક કરવા વાળી, બીજી આ રોજડી પાછળ ઊભું રહી જાય. જો નાટક એવા કે બાવડામાં ધરાતી ઘરે. બાકીની ભેહું બધી નીકળી ગઈ આગળ. આ બાજુ જો ચરવાનું જેવું છે ને એટલે કાંઈ વાયરીને એટલે સીધી જવા દીધી. આપણી આપણી ભેહું છે ને ચરવા આવી ગઈ છે. ફૂલઝરેથી પાછી વાયરી છે બીજો ફૂલિયેથી. જો કે પાણી તો જાય છે, ફૂલ જાય છે અત્યારે, કેમ કે પરમ દી વરસાદ ફૂલો સારો પડી ગયો હતો ને એટલે પાણી વધી ગયું હતું. અત્યારે એ બધી ગાયો ભેહું પાછી વાયરી છે, ધીરે ધીરે રખડતી રખડતી જાય છે. બનીને પાછી વાર લીધી ને આપણી ભીલી અને આ બાજુ જો ફૂલી અને હવે પાણી દેખાશે તમને કેમ જાય છે ફૂલ પણ. હજી જો કે આ તો ઘણું ઓછું છે, હજી વધારે આવશે થોડોક, હજી વધારે વરસાદ પડશે ને એટલે વધારે થઈ જશે. ને બાકી જો ભેહું આરામથી ચરે છે અહીંયા, મજા છે ભેહુંની અત્યારે. તો અત્યારે છે ને આપણી અડધી ભેહું આગળ નીકળી ગઈ છે અને પાછી વારી જો હે, કેમ કે અડધી ભેહું ને આમાં ઉતરી ગઈ છે અંદર. ઓલી ને જે જાકી લઉં તો એને પાછી વરી જાય. ને આ બાજુ છે ઘાટું જંગલ, જે છે ચંદનનો બગીચો. એમાં વિયાણ છે ને બે ત્રણ ભેહું ભાગી જાય છે ને. બાકી આમાં ખડ થયું નથી આ વખતે વધારે, ને ખડ એને બહુ થઈ પડે. ને આ ખડનું શું નામ છે કોમેન્ટ કરજો કોઈ. આ ફૂલવાળું આને કહીએ બધા અભાગણી કહીએ, પણ અમુક માલને આની એલર્જી એવી હોય, આમાં ખાલી માથું મારી લે ને એટલે ભેહું ને જેમ ચાંદા પડે ઉઠી પડે ને જેમ એવું હોય ને બધું ઉઠી પડે. અમુક માલની એલર્જી હોય નહીં એવું થાય છે. ઘણા ભેહું વાળા ભાઈ કહેતા હોય કે ભાઈ આની અભાગણી બહુ નુકસાનકારક છે. તો જો કે એને ફૂલડા આપા છે આ વખતે એને બધે થઈ પડી અભાગણી વધી છે. આ બાજુ તમે જોઈ શકો છો ને આપણે ઓલી ભેહું કાંઈ કાંઈ વારવી જોઈએ, કેમ કે એ ભેહું છે ને છૂટો છૂટ જાય છે. એમાં બે દી પહેલાં વિયાણ એ ભેંસ છે, બીજું બે ત્રણ બીજું છે, તો કે એ જાહે ને ક્યાંય નીકળશે. તો આવડી બની નાની કારી છે એ આગળ ભાગી ગઈ હતી ને રોજડી શૂટ થઈ ગયા હતા. મંગુને આપણે બધાને ઘરે ભાગવાનું કરે કાંઈ કાંઈ, કેમ કે આપણે જવા દેવી નથી, પણ ક્યાંક જાળવવું છે. હજી વાર છે ઘણી, એ પોણા હાથ જ થયા છે, એટલે ઘડીક વાર ચરવા દેવું. આ કાંઠા ભરીને ઉતારી દેવું એટલે કે ચરશે વધારે. બાકી પાણી ફૂલ છે, થોડુંક જાય છે આજ તો, હજી ઓછું થઈ ગયું છે. અહીંયા છે ચંદન ઝાડુ. આ બે બીજી ઓલી બાજુનો બગીચો છે, એ વાડીમાંથી બી તણાઈને અહીંયા ઉગી ગયું છે. જો કે આવડું હજુ થઈ ગયું. અહીંયા જો ભાઈ મહેનત કાંઈ કરી નથી તો નથી થતા. અને ઓલી બાજુ છે ને મારી મહેનત કરી કરી મરી જાય પણ નથી થતું, ઘડીકમાં મેળે નથી આવતું, કેમ કે ચંદન એને હાથ નથી પકડતા. જો કે બીજા ઝાડવા ઘણા વાવેલા છે અને આમાં જો બી તણાઈને જેટલા ગયા છે ને નદીના કાંઠા પર બધે ઉગી પડે. જો એક અહીંયા ઉગી ગયું છે. આ ઝાડવું છે ને એ ચંદનનું છે, એટલે એ ગયા વર્ષે ઉગ્યું છે, અવાર આવડું થઈ ગયું છે. કે હજી બીજા આવે. આમાં શું છે કે બી તણાઈને આવતું હોય તો નાલી બની ગઈ. નાલી એટલે બનાવી કે આ બાજુ ખેતરમાં પાણી ના નીકળી શકતું હતું. અને ફરતે એને લીમડા વાવ્યા છે. આ પંદર વર્ષ માથે થઈ ગયા છે આ ઝાડવો આવેલ છે ને, પંદર વીસ વર્ષ થવા આવ્યા, પંદર વર્ષ થઈ ગયા છે જોકે, તો પણ હજી જો આવડા આવડા થયા છે ઝાડવા. તાવડને તો વધારે આપણા લીમડો થઈ ગયો ગાય ગા. ફરતે પાછો લીમડા નાશ કરેલ છે, કેમ કે ઝાડું નમે નહીં. બાકી ભેહું બધી જો આપણી વાહે રહી ગઈ, પાણીમાં નીકળી નીકળી બધી આવે છે આ બાજુ. તો અહીંયા ચંદન થઈ આવ્યો જો. અભાગણી છે ને, અભાગણી ભેગો ચંદન છે. આ ચંદનનું ઝાડું છે. તો કે બી લાગશે એટલે ખરી પડશે, ઢગલો થઈ પડશે પાછું. તો કે અહીંયા કોઈ કાપશે તો નહીં અત્યારે, ને આખો રૂપડો નીકળે એમ નથી કંઈ, ઘરે વાવી શકે કોઈ. ભેહું બધી જો રખડતી રખડતી આવશે હવે. તો અત્યારે આપણે છે ને અહીંયા બેઠા છીએ. આ બાજુ આપણી ગાયો અડધી ભેહું ચરે છે ને આ બાજુ ભેહું બનીને એ બાજુ અડધી ચરે છે, ચરતી ચરતી બધી આવે છે. અને ઘણા ભાઈ કોમેન્ટ કરે છે ગામનું નામ શું છે, તો ગામનું નામ આપણું છે નાના લખિયા, જામનગર જિલ્લો ને જામનગર દ્વારકા હાઈવે ઉપર જ રહી છે આપણે, મોડ પર પાટીએ. આગળની સાઈડ તમને દેખાડો હાઈવે રોડ, આ બાજુ કુવાડીઓ જે સામે જે દેખાય છે ને રોડ, જે હાઈવે રોડ છે ને આ ફુલઝર નદી છે. ફુલઝર નદીને કાંઠે જે આપણે અત્યારે ભેહું રખડાવે છે. અને આપણું ઘર આ બાજુ થોડુંક રહી જાય રોડ કાંઠે. સોનલ કૃપા ડેરી ડેરી છે આપણી ઘરની, ને ખોડ કપાસિયા દુકાન છે સોનલ કૃપા રોડ ઉપર. દૂધ છાશ દહીં બધું જડી જાય, આપણે હોલસેલમાં વેચીએ છીએ. ઓર્ડર માથે આપણે દૂધને ઘી બનાવી આપીએ છીએ ને, ઘી સારું બને છે ઘરનું જ, જો કે ઓર્ડર માથે રહ્યું વધારે.
ઓર્ડર પહેલાં આપશે તો આપણે વધારે કરી દઈશું, જોતું હોય તો. ઘીની ખાતરી બંધ જવાબદારીવાળું છે. અને આ આપણી ભેહુંનું ઘરનું દૂધ છે ને, ઘરની દૂધનું જ બનાવેલ છે બધું ઘી. છાશના દહીંની જે દહીં ઓર્ડરમાંથી દહીં બનાવી છે, છાશ નથી વેચતા, એટલે દહીં બનાવી આપી. કોઈ લગ્ન પ્રસંગનો ઓર્ડર હોય, વીસ કિલો ઘૂરવું જોતું હોય તો સ્પેશિયલ દહીં જપાવીને એના માટે બનાવી દઈ. અને એ બધી ખાતરી બંધવાળું, કાંઈ પણ ભેળસેળ વગરનું. આપણે જો ઘરની ભેહું છે, બધું દૂધ અડધું આપણે લગવામાં વહી જાય છે ને બાકીનું ઘરે થોડું ઘણું રહે તો ઘી બનાવી નાખી. તો ઘીનો આપણો ભાવ એ સારો આવે છે ને છૂટકમાં વહી જાય ને જથ્થાબંધમાં જાય છે. કિલો બે કિલો હોય, કોઈને લેવું હોય તો મોડ પર પાટીએ, વ્યાસ હોટલની પાછળથી આપણો રસ્તો જાય છે ઘર પાસે. થોડોક આગળ સોથી બસો મીટર જેટલો આગળ ગોલાઈ વળશો એટલે સોનલ કૃપા ખોડ કપાસિયાની દુકાન છે, તો અહીંયા આવી જાઓ એટલે તમને અહીંયા જડી જાય ઘી, દૂધ. દૂધને જોતું હોય, વધારે જોતું હોય તો આગલે દી તમારે કોન્ટેક કરી લેવાનો, અથવા તમારે એ બાજુ નીકળતા હોય તો અહીંયાથી તમે આવીને પૂછી લેવાનું, ભાવતાલ બધું અહીંયાથી કરી લેવાનું. ઘી જોતું તો ઘી, જથ્થાબંધ જોતું હોય તો થોડાક ઘીનો વહેલો ઓર્ડર આપવાનો, મહિનો દોઢ મહિનો પહેલાં, તો એ પ્રમાણે બનાવવાનું. અને બાકી આપણે ભેહુંમાંથી જ બનાવેલું છે બધું. ગાયનું ઘી જડી જાય ને ભેહુંનું જડી જાય. ગાયો તો આપણી ઘરની છે, ભેહું ઘરની છે બધી, એટલે ભેળસેળ કાંઈ કરવાનું હોય નહીં. બાકી તો આમાં કંઈ છે નહીં કહેવા જેવું વધારે. અને જો કાંઈ વધારે કામ હોય તો ડિટેલ લેવી હોય તો Ram Vanriya vilog છે ઇન્સ્ટાગ્રામ આઈડી, તો એના પર જઈને આપણે મેસેજ કરજો, તો અહીંયા તમને જવાબ આપી દઈશું. બાકી તો આપણી ભેહું રખડે છે ને હવે જવા દેવાની ઘરે. અને વિડીયો કેવો લાગે છે કોમેન્ટ કરો. અને ઘણા બધા આપણા જોવે છે ભાઈ, સબસ્ક્રાઈબ નથી કરતા. હું તમને આ બાજુમાં ફોટો દેખાડીશ. હજી આટલા ટકા આપણે એને સબસ્ક્રાઈબ કર્યું નથી, તો થોડોક સબસ્ક્રાઈબ કરી નાખો, સપોર્ટ બતાવી રાખો, કોમેન્ટ કરજો કેવો લાગે છે. ઘી પણ જોવું હોય તો કોમેન્ટ કરજો, તો ઘી આપણે દેખાડશું. ફોટો આપણે વિડીયો બનાવીને તમને જેવું જોઈએ એવું કણકીવાળું કણકીવાળું બનાવી દઉં, ને નોર્મલ જોતું હોય તો નોર્મલી બનાવી દઉં. કેમ કે કણકીવાળું વધારે ટકવાવાળું હોય, અમારે વધારે પડતું કણ કણકીવાળું જે ઘીમાં કણી દેખાવી જોઈએ એ ઘી આપણે વધારે ઉપાડ થાય છે, એટલે વધારે આપણે એ જ બનાવવાનું હોય. અને હવે જો કે ભેહું બધી નાખી લે. જય માતાજી ને જય શ્રી રામ. કેમ કે હવે દી આથમી ગયો છે ને ભેહું હાંકી નાખીને આ ચંદ્રગ્રહણ છે એટલે ગાય ઘા ભાગી જાય ઘરે. જો કે જ્યાં હજી મળે ભેહું લઈને તો શું છે કે ભેગી કરીને હજી આગળ પટ્ટે ભેગી કરી લે ને એટલે રોડમાં ટ્રાફિક બહુ થઈ જાય, સાંજે અંધારું થઈ જાય ને પછી હોય ફૂલ. એટલે હમણાં ગાડી બેક ફેરા ભેહું લઈને ગયા હતા આપણે, સાંજે અડાડી દીધી હતી. ગાડીવાળાનો વાંક હતો જોકે, ભેહું તો હાલી જતી હતી, ભેહું દેખાણી નહીં ભાઈને. તો કે ઘેરામાં અડધે નીકળી ગયો ને તે પછી અડાડવા ગયો, ભેહને અડાડી પડી ગયો તો ભાઈ પછી, એટલે થોડોક ઝઘડો કરી લીધો.
એટલે આપણે વાંચી વાંધો એ પડે, સાંજે ભેહું લઈને જવું હોય ને કાઢવું હોય ને ભેહું ને એટલે વાંધો એ પડે. અને જો અત્યારે બધી ભેહું આરામથી ચરે છે, એકેને ભાગદોડ કરવું છે નહીં. તો જય માતાજીને, જય શ્રી રામ બધાને.